દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ વાયરલ પર. નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હાલો, મનસુખભાઈ બોલે?
તમે કોણ બોલો?
મનસુખભાઈ.
તમે કોણ બોલો?
વલુભાઈ બોલું છું, ભરવાડ.
વલુભાઈ ભરવાડ ક્યાંથી?
બેડલાથી.
બોલો ને વલુભાઈ.
તમને ફોન કર્યો, તમે કઈ સરખી વાત ન કરો, તમે કાંઈક વાત કરો તો ખબર પડે ને ભલા, તમે તરત ફોન કાપી જ નાખો છો.
પણ હું કોર્ટમાં હોઉં ને એટલે અત્યારે અહીંયા અમદાવાદ કોર્ટ છું, હાઈકોર્ટે.
બરોબર છે.
વાત કર્યા એવું હોય તો કરો.
તમને મેં વાત કરી હતી ફોનમાં, ખબર છે?
છે ને
બાયની.
બાઈ
આપણે વાય કરવી છે એમ.
કરી લ્યો.
આ તમારું યુટ્યુબમાં આવ્યું હતું એટલે મેં કીધું આ ભાઈ કરતા હોય તો કીધું આપણે ફોન કરવી. તમે ઓલા જુનાગઢ દરજીનું કરી દીધું.
હા હા
કાનાભાઈનું. હા, એનો મારા ફોન આવ્યો હતો, આપણે ભાઈ બનશે એ.
પણ દરજી?
હા હા.
હા.
55 વર્ષે 45 40 વર્ષની બાઈ દીધી ને.
હા.
તો તમે કીધું કે વીરો મારો ઝગમગ થાય પછી કે વાહે લગભગ થાય કે.
હા.
એટલે મેં કીધું હવે મનસુખભાઈ ને ફોન કરીએ આપણે, શું થાય, માતાજી માતાજી ભગવાન ભગવાન, બીજું શું હોય.
તમારું નામ શું કીધું?
મારું નામ વલુભાઈ ભરવાડ, ગામ બેડલા, રાજકોટ જિલ્લો, તાલુકો રાજકોટ.
છે. આપણે બાઈ હિન્દી ભાષી જોઈ છે ગુજરાતી?
એ આપણા જેવી હાદી હોય ને, આપણા જેવી ગુજરાતી બાઈ જોઈ આપણે, બરોબર.
અમેરિકાથી ઓલી પૂરી આવે ને.
એટલે આ મનસુખભાઈ એવા આપણે નથી જોવા, આપણે નાના માણા રહ્યા.
ઇંગ્લિશમાં વાત વોટર બોય ગાર્ડર ગાર્ડર એમ કરે, તમારે આમાં કાંઈ મજા મજા જ આવે.
એટલે ભાઈ એવું આપણે નથી ગોતવું, આપણે સાદું સિમ્પલ હોય ને.
ઇંગ્લિશ બાઈ છે, ગુજરાતી નથી, હિન્દી નથી, ઇંગ્લિશ છે લ્યો.
ઇંગ્લિશ નહીં, આપણે આ તો ગુજરાતી આપણે જે હોય ને સાદા.
સાદામાં જોવું પડે, બાકી નકર વિદેશની બાઈ છે ને.
હા.
ઈ એક ફોન હતો, ભાઈ મારે ગમનિયા ગામડામાં લગ્ન કરવા છે.
હમ.
એને ઇંગ્લિશમાં લખીને મોકલ્યું હતું,
હા.
This is my શાદી. હા.
એવું આપણને પછી ઇંગ્લિશ નું આવડે ને, સમજ્યા મનસુખભાઈ?
એની બહુ મારું ને એકાબીજા ભૂંડા બોલી તો કઈ ઉપાધિ તો નહીં, આપણે ગાયરું દઈએ તો એને કઈ દુઃખ ન લાગે, દાંત જ કાઢતી હોય.
<laughs> આ તો આપડા જેવું ગુજરાતી હોય ને સારું, સમજ્યા?
ગુજરાતીમાં થોડુંક વાર લાગે, કેમ કે ગુજરાતી દેશી એ બંને બધે મળી જાય. ઇંગ્લિશમાં છે ને ભાવ બહુ હોય
હા.
અને ઇંગ્લિશમાં પીવાનો એક ડેરો થાય, એની કરતા દેશી છે ને એની જેવી મજા નહીં.
તો એટલે જ કહું છું ને તમને, એટલે જ હું તમને વાત કરું કે આપણે દેશી હોય મજા આવે.
આ તો તૈયારમાં જ છે અમેરિકાની પૂરી.
હવે અમેરિકાની ભૂરી પણ આપણે આ ઘીરે મહેમાન મહેમાન કોઈક આવ્યું હોય તો આપણે કઈ હું ને હાલે શું મજા ન આવે ને.
એ થોડુંક એ પછી સમજી જાય ને, 400 મહિના તમારે તકલીફ કરવી પડે.
હા.
અને એ તો પછી ગાડડા સારવાર લઈ જાવ ને એટલે આપણી સીધી થઈ જાય કે આ મારો દીકરો હાલવા કરે કરે.
એટલે ક્યાંક હોય તો વધારે સારું. તમારો આભાર ભાઈ, સમજ્યા? નાના માણસ તમે ભલામણા સર્વ કરો સારું ભાઈ, સેવા કરો તો.
પણ એ વાત સાચી, પણ આમાં ભાઈ જો આમાં કેવું હોય ખબર છે, વીડિયો વાયરલ થાય પછી કેવું ભાગમાં આવે નક્કી ન હોય,
હા
એવી રીતે થાય.
બરોબર.
પછી કે મારો ઓડિયો કાઢ નાખો, મારું ઓડિયો કરો તો એવું ન થાય. એટલે આમાં તો પેલા ચોખવટ, પછી કાલ કતે હવે અમારે આમ થયું ને અમારું એમ થયું ને એ કાંઈ ન હાલે.
એ તો ફોનમાં વાત કરીએ આપણે ખબર પડશે ને કેવું છે ને કેવું નહીં એમ.
પછી બાયું તમારા ફોન કરે
હા એમ.
એટલે હવે ઇંગ્લિશમાં બોલે હિન્દીમાં બોલે, તમારે જવાબ દેવાના બધાય.
હા એ તો બરોબર છે. એ તો જે બોલે આપણે આપણને પોહાય, આપણને એમ થાય કે ઇંગ્લિશ બોલે છે નથી પોહાતું, આપણે ના પાડી દેવાની.
એમાં ફોન હોય તમને ગમવું રજૂ છે.
હા
ઇંગ્લિશમાં ફાઇટ ફૂટ ફાઇટ ફૂટ કરે, તમારે કહેવાનું કે ફાઇટ ફૂટમાં કાંઈ હેરબૂતી નથી કે ગોઠવવાની વાત કરી.
હા
સમજ્યા? એ ઇંગ્લિશમાં બોલતી હોય તો તમારા પાસે ગુજરાતીમાં તબદાન ચાલુ કરી દેવાનું.
હા એ તો પછી એમ જ હોય ને.
ના વિડીયો કોલમાં ગેટાન બકરા બતાવે આપણી બંધ થઈ જાય, ઓ એ મેરે કો નહીં ચલેગા. બોલો તમારે શું આપણે કરવું છે એ તમે કહો.
એટલે હું શું કહું છું, ઇંગ્લિશ કરતા આપણે દેશી ભાષા હોય ને ભાઈ મનસુખભાઈ.
દેશી ભાષા એ કઈ પછી જ્ઞાતિ જ્ઞાતિ કે એવું કાંઈ?
એ ગિનતીમાં જો એ વાઘરી
એટલે એવું ન બોલાય.
બરોબર. સાંભળો તમે પેલા મારી વાત પેલા સાંભળો તમે.
હા.
અને એક સુવાળિયા કોળી
હા
બરોબર છે. આ બીજો કોઈ ભવાયા છે, કોઈ કુંભાર છે, કોઈ બ્રાહ્મણ છે, કોઈ પટેલ છે,
હા,
સમજ્યા? એ આપણે હાલે.
આ તો એ આપણામાં લખવું પડે ને.
ઓલો હું થાય પછી આપણ લાગે એવું ન કરે, સમજ્યા?
આપણ સેટ લાગે
આપણ શેઠ લાગે જ ને એ વાઘરે ને કોળે ને ઓલો થાય એટલે શું થાય, વાઘ શેઠ જ લાગે
એવું થાય.
એવું થાય ને ભાઈ. માતાજી જે આપણે ઓલું થાય ને તો માતાજી મઢે જવું હોય પગે લાગવા ન જઈએ એકવી ને.
હા, ઈ તકલીફ થાય, નકર ઈ એક બે જ્ઞાતિમાં બાઈઓ હાવ રોડમાં જ છે. તમે કહો તો આપણે બે જ દઈએ.
પણ એ આ વાંધો પડે ભાઈ, બીજું અમને કાંઈ વાંધો નથી. અમારી નાઈટ તમને ખબર પડે.
તો પછી એમાં તો ભાઈ જો આ તો આ કાંઈ ઈવડે હાસુ ન બોલે, એ તો ગમે એ નાઈટની હોય, અને એ કદાચ ઈ તમે કીધી ઈ જ નાઈટની હોય તો પછી દેવીને રાખવી કાને રાખવી?
હમ.
એવું થાય. તો માતાજી કદાચ એમ કે બીજી જ્ઞાતિની સાની મુની આવી ગઈ ખબર પડી ગઈ ખરા?
દાણા જોવે ને તો ખબર પડી જાય, દાણામાં ખબર પડી જાય.
હે,
હા
દાણા નાખો તો ખબર પડી ગઈ.
હા, અમારા ગામમાં એક ભાઈ લઈ આવ્યા તો જો કાઢી મૂકી બિચારીને.
તો દાણા નાખીને ઈ જ જોઈ લ્યો ને કાકા ઈ નાઈટની છે તો આપણે હું વાત કરું છું.
કઈ?
આ એક છોકરી છે અમદાવાદમાં, તો કઈ નાઈટની છે પેલા જોઈ લ્યો ને.
હા,
એને મને તો કીધું કે હું ઊંચી જ્ઞાતિમાંથી આવું છું.
એટલે આધાર કાર્ડ, પાન કાર્ડ.
એ દાણામાં ખબર પડે ને, આધાર કાર્ડ પાન કાર્ડ કાંઈ નથી, નંબર પ્લેટ વગરની મોટરસાયકલ છે.
હા, એટલે ભાગીને ક્યાંકથી આવી હોય તો એ નંબર પ્લેટ ને.
હા, એવી નહીં, ઓમ કે ઓમ છોકરી બહુ ખોજી થાય. તમારી ઉંમર કેવડી છે તમારી?
કોની? મારી ઉંમર 30-35 વર્ષ બસ, એટલું આળે ગળે,
હા, તો થઈ જાય. પણ એ છે ને એ માતાજીને પૂછવું પડે કઈ નાઈટની છે ભાઈ, એ ખબર નથી.
વધારે નહીં, 30-35 નો. હે, એ પાછો શોખ પાડવો પડે ને ભગવાન. મારામાં શું નકમ માતાજીને આપણે લાગે આપણે ન કરે ને ભલામણ, માતાજી આગળ ન વધાય.
તો પછી મારે સાંભળો તો પછી આમાં શું વાંધો છે? ખોટું ખોટું દેવ વપરાય છે એવું કામ કરાય નહીં.
માતાજી અપડાઈ જાય ને તો આપણે પછી મરી જાય ભાઈ, આપણે કોઈને ન રહેવી પછી.
તો એની કરતા પરણે જ નહીં. એટલે મારું એમ હું એમ કહું સીધું કામ આ રખાય.
એટલે આ ભાઈ આ તો કીધું એમ નહીં,
એ પિતૃ પરણાવાય પણ આપણે ન પરણે.
આ તો કીધું ડોશીમાં એક રહ્યા ને, ડોશીમાં કીધું કામ નથી કરી શકતા, એટલે કીધું બાય કરી દો એકાદી, તો બાય કામ કર્યા ને ડોશીમાં ને પોરો રે.
ત્યાં ભાઈ જ્ઞાતિમાં ન હાલે. આમાં તો બધું આ રોડ સીડ્યા પછી ત્યાં કણ કોઈ જ્ઞાતિના ડમ્પર હાલતા ને કોઈ ગાડીની રિક્ષા હાલતી હોય, કેમ પૂછવા જવું ભાઈ તમે કઈ જ્ઞાતિના નીકળ્યા છો?
પછી અહીંયા આવીને પછી અમારા માતાજીને મઢે જઈને પગે લાગીને પછી દાણા જોવે ને પછી એમ કે હું ભાઈ માતા એમ કે
પણ હું એટલે તમને પેલા કહું છું, પેલા માતાજીને પૂછી લ્યો.
હા
આ છોકરીનું નામ દઈ દઉં, ફોટો મોકલું,
હા,
તમે પૂછી લ્યો કઈ જ્ઞાતિની છે, કેમ કે એ છોકરી હાસુ કહેતી નથી.
ખાસો નથી કેતી.
ના, દેવ કઈ તો થાય.
હવે એ અહીંયા આવે ને ના પાડે તો
અહીંયા ત્યાં આવ્યા પછી દાણા નાખવા પછી બધો ભાઈ જવું કરતા પેલા નાખી લ્યો ને, અટાણે જ પૂછી લ્યો ને, હાલો ને ચાલુ ફોન રાખું.
અત્યારે હું ગાયું ભેહું છું ભાઈ.
તો ત્યાં કણે પસેડી પાથરીને જરીક સપટી નાખો ને.
એટલે ભાઈ હું થોડો ભૂવો છું, ફપટી નાખું.
ભુવા ન હોય તો દેવ તો દાણા દે ને, એ ક્યાં ભુવાન દેવાના? ભુવાન દે તમે ને દે.
હા, એ તો બરોબર છે, સાચું છે તમારું એ બધું.
ઓલી બાકસની દિવાળી હોય ને તો એકાદી શેતવીને પૂછી લ્યો ને માતાજીને, એ પકડી લે તો હાચું, નકર ખોટું.
પણ એમાં એવું થાય, આધાર કાર્ડ નું હોય ને આધાર કાર્ડ હોય ને તો હમણાં આપણે પકડી લઈએ, સમજ્યા?
આધાર કાર્ડ હું એમ કહું છું, છોકરી બહુ સારી છે, બધી રીતે રેડી છે, પણ હવે જાતિ નડદ દેરો થાય પછી કાલ દેવ અભડાઈ જાય એવું કામ ન કરાય.
હા, પણ એ મારી વાત કરશી
છોકરી દેખાવડીમાં કાંઈ ઘટતું નથી. તમે એમ કહી દો કે એમાં હિરોઈન ટૂંકી પડે.
એમ ને,
હા, પણ જો તમારે દેવ અભડાય નહીં તો મેર ખાય.
પછી એ કહે છે કે હરજન ને ઊંચી.
તમારા ગામમાં એવી બાઈ જ ન હોય બેટલામાં.
હા હા
એક મનુભાઈ બેટલા વાળો ને એક આ મનસુખભાઈ બેટલા વાળો, બે હું બેટલા વાળો છું.
હા
હા, અમે મનુભાઈ હારે, મનુભાઈ બેટલા વાળા ગુજરી ગયા ને.
હા, એ તો ઓફ થઈ ગયા મનુભાઈ ભવાયા.
હા, હું આ મનુભાઈ જીવે છે હજી.
હા, મનસુખભાઈ જીવે છે, મનુભાઈ વ્યાઈ ગયા.
હા, અરે છોકરી એટલે પૂરું થઈ ગયું. તમે જોવ ને તો તમે આમ હાથ દ્યો સાફ પડી જાય એવી છોકરી ભાઈ.
હવે એ મનસુખભાઈ બધી વાત સાચી, પણ એ હાસુ નથી કેતી, એ વાંધો એ છે ને.
પણ કાં તમારે દેવની અબરજેટ કાઢવી પડે ને કાંઈ રાખવી પડે. બોલો હું ગણતરી?
તો પછી મારે માતાજીને મઢે જવાય નહીં ને, તો પગે લાગવા ન જવાય ને ભાઈ.
આવી છોકરી થોડા મળે ત્યાં માતાજી ક્યાં તમે કઈ, બાકી આવી છોકરી થોડી મળે. હું વાત કરો છો તમારે દેવની વાત કરો ને બે નો હાલે ને યાર. પદમણી જોઈ લ્યો ને, પદમણી.
હા, એ વાત તમારી હોનાની છે, એમાં હું ના નથી પડતો, સાચી વાત છે પણ.
તમે છોકરી સામું જોવો ને એટલે તમે જેમ આમ પાણીમાં ગારાનું ઢેફું કેમ ઘરે જાવ એમ તમે ઘરે જ જાઓ સીધા.
હા ભાઈ હા,
આ ઘણા કલાકમાં તમે જરીક જેટલા જ ગયો એટલા કરીને રાત જેવા થઈ જાવ. આવી છોકરી છે
એમ નહીં, હું તમને શું કહું, મારી વાત તમે પેલા વાત સાંભળો.
એ ભાઈ. દેવગતિમાં હું માનતો નથી. હું તમને કહું છોકરી સારી છે, બાકી બીજું ભૂલી જાઓ.
એની પાસે આધાર કાર્ડ છે, પાન કાર્ડ ચાલો, એ કે બીજું બધું બાઈ ગયો, હાલો બસ.
એ આધાર કાર્ડ છે પણ દેવી પૂજકની દીકરી છે ભાઈ.
દેવી પૂજકની હાલી વાઘરીમાં જ આવી ને.
હા હા,
હવે એ પાછો લોસો થાય ને પાછો,
એ લોસો થાય કે મોટો ખભો થાય એ તમારે જોવાનું. દેવને તમે પણ ઈવડા એ લોકો તો દેવી પૂજક છે, તો એ તમારી માતાજીને જ ક્યાં પડાઈ જાય?
એ વરણ અલગ આવી ગયું ને એમ.
અલગ ક્યાં આવી ગઈ? પણ એ તો દેવી પૂજક નહીં, તમારે તો એ માતાજીની સ્પેશિયલ પૂજા કરે એટલે એ દેવી પૂજક, એની સમાજ આખી દેવી પૂજક કહેવાય છે. અને એ તમારે છોકરીથી તમારી માતાજી અપડાઈ જાય, બે કેમ ભેગું થાય?
બીજી હોય તો ગોતો ને, આને જવા દો ને ભાઈ,
હે હા હે હા,
સમજ્યા? બીજી કોઈ ધ્યાનમાં હોય તો કયો,
ના અટાણા એક છે હાજર વલ્લી હો, કાલે જ જરા ફરી જાય, બીજી વાત ભૂલી જાઓ.
બીજી કોઈ ધ્યાનમાં છે? હે
હા
હા,
હા,
બીજી બાઈ નથી કોઈ છોકરી?
બીજી છે પણ આવી બધી નથી હો.
એ વાત તમારી હોનાની છે, સાચી વાત, પણ આ વરણમાં થોડીક મને તકલીફ છે.
કાકા આ તો તમે ગોમત ને ભૂલી જાવ ને એવી ભાઈ.
એ મનસુખભાઈ બધી વાત તમારી સાચી છે, પણ મારે આ બધું,
જગમાલ ખાવડીયો જો કદાચ ગોમત ને રાખીને બેઠો હોય ભલા માણસ, જગમાલ ખાવડીયો તો રાજા હતો યાર, અને તમે તો ક્યાં રાજા છો તોય તમે એમ કહો કે હું ન રાખું.
પણ મારે માતાજી આગળ હું ન જઈ કોઈ મને બીક લાગે, સમજ્યા? બીજું મને વાંધો કાંઈ નથી, પણ છોકરા કે મારે ક્યાં વરાવા?
છોકરા વરાવાય નહીં કાંઈ નહીં, પણ અટાણે તમે હાસવીને ખવડાવો એ તો વાત ફાઇનલ છે ને. તમે ચટણ વરવા ક્યાં જાવ છો એમ છોકરા વરી જાય.
એ પછી મારી કોઈને કરવું પડે ને નહીં.
આમાં તો એમ જ હોય ને, કરતા આપણે આખી જિંદગી વાંટું રહેવું, પિતૃ પરણાવાય કરતા તો પછી પિતૃનું રાખો.
એટલે ભગવાન એવું નથી કરવું મારા વીરા, તમે મારી વાત સાંભળો મારા બાપ.
આપણે જો બાય હારે પરણ્યું ન હોય તો પિતૃ પરણાવી દે આડા વાયલા વાળા, તમે શું વાંધો?
એટલે ભગવાન એવું નથી કરવું આપણે,
હે,
સમજીએ? એટલે બીજું
મારી ઈચ્છા એવી છે પિતૃ પરણાવાય, જો દેવનો વાંધો પડતો હોય તો પછી પિતૃ પરણાવી દે તો વાયલા પરણાવી દે, તમારે ક્યાં જવું છે?
જો જાણે દેખીને પછી માતાજીને આપણે પૂછ્યું ને માતા પછી એમ કે તે જોઈ લીધું ને તે જાણ્યું છે તોય બેન કે હુલા તે બેહારી
તો પછી બે ન હાલે ભાઈ.
ભાઈઓ બહાર મૂકે, મારે શું કરવું પછી?
તો પછી બીજી જ્ઞાતિની કાંઈ સેટ થાય તો હું તમને કરાવું.
બીજી કોઈ જ્ઞાતિ, કોઈ કુંભાર છે, કોઈ પટેલ છે, લેવા પટેલ હોય ને,
અટાણે લેવા પેટે ગોધરા રે પરણે છે, તમારે ક્યાં થાય?
આ તો હોય તો આપણે કહું છું એમ,
હે,
સમજ્યા?
છોકરીઓની અટાણે તૂટો છે એટલે બીજી બધા જ્ઞાતા અટાણે નકર બીજી ગમે જ્ઞાતિ હારે પરણે છે.
એ તો વાત તમારી સાચી છે,
તમને દેવ માથા એટલો બધો ભરોસો જ માઈ જાય વાંઢા જિંદગી કાઢ નાખો તો પછી બાઈને શું કરવી છે? આપણા દેવ માથે વિશ્વાસ રખાય ભાઈ, આ બે ન કરાય ભાઈ. બે બાજુ હાલશો તો મને ન મજા આવે.
એમ નથી વાત હું તમને કરતો મારા વીરા,
પણ આ દીકરી માથામાં હાથ ફેરવે ને તો તમે કાકા સીમમાં નીંદર આવી જાય એમ.
એ વાત તમારી હોનાની છે, પણ હવે મારે આ વાંધો
એનો હાથ જ એવો કૂણો છે, તમારે એમાં કાંઈ ઘટે નહીં કાકા.
સમજ્યા?
હવ
મારે આ વાંધો પડે દેવી પૂજક માં એટલે.
ઝાલાવાડી ઢોલ જાણે જાજર વાગે રે તારું, ઝાલાવાડી ઢોલ જાણે જાજર વાગે, હાથ કેરા કડલા ટુકારે પડે, હે મને ઢોલે રમવાને મેલ ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ મારું જાજર વાગે રે મારું ઝાલાવાડી ઢોલ. આ ઝાલાવાડી હો ભાઈ.
હા ભાઈ, હા ઝાલાવાડી એટલે જ કહું છું ને, એટલે ભાઈ એમ પણ હવે આ
પણ હવે તા માતાજી અરે મારે વાત ન કરી શકું, કેમ કે મારે માતાજીને ભળતું જ નથી.
એ વાત તમારી હોના નહીં, પણ મારે ભળે
કેમ કે મારે માતાજી ટેરનો ટોટલ આવ્યો છે એટલે મારે એ ભેગું થાય એમ નથી.
એમ નહીં મનસુખભાઈ, મારા બાપ તમે એટલું કરો ને ભાઈ, એ લેવા જઈને બીજું ગોતો ને મારા વીરા.
બીજું ગોતશો તો પછી 8-10 દી રહીને કદાચ વહી જાય એવી મળે હાલ છે.
અરે 8-10 દી નહીં મારા બાપ, આખી જિંદગીની વાત છે, સવાલ છે બાપ,
હા બોલી તો પછી હવે નંબર પ્લેટ વગરની ગાડી તો પછી હાલે હાલે ન હાલે.
સમજ્યા?
ભંગાર બજારમાં જ લેવો એ કેવી બાઈ આવે?
આખી જિંદગીનો સવાલ છે, એક દીનો સવાલ આપણે નથી ભગવાન.
કંપનીની બાઈ જોતી હોય તો પૈસા અને જાતિ બે છોડી દેવી પડે.
હા હમ
આ ચાઇના જોતું હોય તો મળી જાય, પણ એનું ગેરંટી નહીં, યંગ થઈ જાય, સ્વિચ ઓફ થઈ જાય, આવું બધો પ્રોબ્લેમ બીજા રહી.
ઈ ખોટું થાય ને એવું ન કરાય.
તો કેમ કરશો તમે? તમારે કેમ કરવું છે તમે મને કયો ભાઈ.
હું તમને કહું છું બીજી જ્ઞાતિ ગોતો ને બાપ મારા.
પણ એ કદાચ હાલો આધાર જો
નાનો માણસ હોઉં, મારા વાંહે કોઈ નથી, ડોશીમાં એક જ છે.
હમણાં મેં એક છોકરીનો અહીંયા હમણાં ઓલા ભાઈ કોઈ ગોઠવ્યું હતું ને તો એને મને આધાર કાર્ડ બતાવ્યું તો એ આધાર કાર્ડ બીજી જ્ઞાતિનું હતું ને છોકરી એ બીજી જ્ઞાતિની હતી, તો શું કરવું?
હમ.
તો પછી કદાચ આધાર કાર્ડ તો અટાણે એવા બને છે બીજી કાસ્ટના.
હા, એ તો બની જાય છે અત્યારે, મા બાપે મળી જાય છે.
અને એક છોકરું થયા પછી કદાચ દેવી ખમકારો કરે કે મારા ભરવાડ સાંભળ કે આ તો ફલાણી નાતની છે, તો હવે છોકરો ને બાઈને મૂકવા ક્યાં જવા?
તો એ તો મોટો વાંધો છે ને, એટલે હું નથી ના પાડતો લ્યો, નકર તમને.
તો તમે રાતે સપનામાં માતાજીને પૂછી લ્યો કે મારે શું કરવું?
હમ.
હે,
બરોબર.
તો કા દેવને પૂછી લ્યો, મને પૂછ્યો તો મારી પાસે આવા જવાબ છે બધાય.
હા, એ વાત તમારી હોનાની, પણ એ નો સેટિંગ આવે ભાઈ મનસુખભાઈ, ના જ પાડે, માતા જ ના પાડે લ્યો ને.
માતા ના પડતા હોય તો પછી માતાના પિતૃમાં તો માતા હા પાડે ને.
એ તો માતા છે, હા પાડે ને પિતૃમાં તો.
તો પછી તમે દેવને પૂછી લ્યો, મારી પૈણામાં ભેગી ન હોય તો પિતૃમાં તો હારે રીજે.
હવે એ બધું હાસું છે, તમારી બધી વાત હોનાની, એમાં ના નથી પાડતો હું. આ બીવું છું ને, મને ખટક્યો આવ્યો ને એટલે હું આ હું બીવું, નકર હું બીવું નહીં લ્યો.
કાંઈ વાંધો તો તમે જાણો માતા જાણે ભાઈ. જો અહીંયા તો અહીંયા કાંઈ જાતિ ભાતી અમે ખબર ન હોય ભાઈ.
અને બીજી કોઈ બાય હોય તો વાત કરો.
બીજી પછી મરાઠી આવે તો પછી દેવ ના પાડે તો મરાઠીમાં જાતિ ખબર જ ન હોય, ઇસકો તો માલુમ ભી નહીં હોતા.
આપણે ગુજરાતી બાય હોય તો વાત કરો.
હવે ઓડિયો ચડાવી તમારામાં જો ફોન આવે
હા
તો તમે તમારી રીતે જાતિ પૂછી લીજો ભાઈ.
હા, તે વાંધો નહીં, બીજું શું હોય.
કેમ કે અમે તો ખુલ્લી વાત કરીને કરી ભાઈ. જો અહીંયા અમારી પાસે સાચા ખોટા ફાંકા મારવા ન આવે,
હા, એ તો એમ જ હોય ને, ફાંકા મારવાની વાત જ ન આવે, સાચું તમારું.
અને પછી ઓડિયો ડિલીટ નથી કરતો.
હા.
તમારા પરિવારમાં બધાને પૂછી લ્યો પેલા, ચડાવવો છે ઓડિયો?
હમ.
હે,
હે,
તમારા પરિવારમાં કોઈ હેન્ડલિંગ કરતા હોય તો કોઈ હોય તો પૂછી લ્યો.
એમાં પૂછવાનું કોઈને ન હોય, આપણે જ કરવાનું છે.
હા, પણ તમારે કરવાનું છે, તમે સીધા રાખો પછી એમાં ફોન બધી બાઈના બહુ આવે છે એલા.
તો મારે જીગર જ છે, હું ક્યાં ના પાડું છું, પણ આપણે જોગું હોય ને, આપણે ગુજરાતી બાયું હોય ને એટલે આપણે રાખીએ છીએ.
એ તરત જ પછી એ આમ બધું તમારી એને બાય ને આ મિસ you એવું બધું બોલશે તો પછી તમે એ બધું એવું બોલવું પડે હારે.
તો એ બાઈ આપણે કહીએ ને કે ભાઈ આ નહીં, આપણે બીજી જ લેવી છે, આ તું રેવા દે કઈ.
કેમ કે એ વાત કરે ને ફોનમાં એટલે તરત જ કે બાય આઈ લવ you, તો તમે શું કરો એમ?
હા
તો એવું બધું બોલતા શીખી જજો.
હા, એ તો બધું શીખી જાય ને બોલતા પછી તો.
તો બોલો છે ને આવડે એવું?
હે,
બોલો છે.
એ તો જેવું તેવું આવડે, આઈ લવ you ને ઓલરેડી ને બધું આવડે એવું.
ઓલરેડી એમ ન હાલે, ઓલરેડી એટલે એ તો કમ્પ્લીટ થઈ ગયું એમ.
હે?
ઓલરેડી એટલે કમ્પ્લીટ.
I love you ને એવું બધું ન આવડે?
હું કેમ કહેવાનું?
I love you.
I love you, I love you એટલે અહીંયા લાવ એમ થાય.
<laughs> એટલે ભાઈ આ ભણ માણેલો આ વાંધો પડે, સમજ્યા મનસુખભાઈ?
હવે અટાણે તો ભાઈ જો અટાણની બાયું બધી છે ને એ બધી બધી ટીટોડો રમેલી બાયું આવો.
હા ભાઈ, આ તો વાત તમારી હોનાની છે, એમાં ના નથી પાડતા અમે.
હા,
પણ એવું શું છે કે અભણ માણસ રહ્યા એટલે આપણે બહુ એવું ઈસકી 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 આપણે ન આવડે, સમજ્યા?
કાંઈ વાંધો નહીં. તો તમે એક કામ કરો, તમારો ફોટો મોકલી દો, અમે ચડાવી દઈએ, તમારો નંબર નાખી દઈશ.
હા, ફોટો મારો મોકલવો પડશે ને એમાં?
હા, આમાં મોકલી દો કાંઈક. હાલો એટલે બાય I love you.
હા તે વાંધો નહીં, હાલો.
હાલો બોલી નાખો એકવાર, bye I love you.
Bye I love you.
Bus hello.
Hello Mansukhbhai Rathod,
હા,
શું થયું એટલે વાત કરી આપણે?
શેનું?
ભૂલી હોત ગયા તમે?
ઓલો ઓડિયો ચડાવવાનો છે ને ભાઈ, ચડાવી દો બાપા, પણ હવે હું નવરો નથી હોતો યાર.
હા.
તમે આજ મને 3-4 દિવસના ફોન કરો, પણ મારી પાસે ટાઈમ હોવો જોઈએ ને ભાઈ. અત્યારે ચડાવરાવું છું. તમારા મોબાઈલ નંબર અંદર નાખે કે ન નાખે?
હે,
તમારા મોબાઈલ નંબર તમારા ફોટા નીચે નાખી દઈએ?
નાખી દેવાના હોય ને. હા,
હા, પણ પછી તમે તમારો ફોન એક ધારા ચાલુ રહે હો.
કાંઈ વાંધો નહીં, ભલે ચાલુ રહે, આપણને ગમે એટલે આ પાડી દેવાની હોય.
હા, પણ એમાં તો બાયુને ફોન આવે ને કોઈ બીજે નહીં ફોન આવે, લગભગ ના ફોન આવે, કઈ નીકળે બાયુને જ ન આવે.
એ બાઈના ફોન આપણે જોઈને આપણે કઈ જણના ફોન ન કરવા.
હા, પણ તો એ ના પાડી દેવાની કે મારે તમારી વાત નથી કરવાની, બાઈ નો આવે તો જ વાત કરવાની.
હા
બરોબર? બીજા કોઈ ફોન કરે તો કાપી નાખજો.
હા એમ.
ભલે ભલે, હાલો નંબર તમારે નાખી દો.
હા તે વાંધો નહીં, એટલે આપણે બીજું કઈ મથાકૂટ નથી થાય એમ ને, જણ મણ ફોન બોન આવ્યો તો હોય.
ના, માથાકૂટ કાંઈ ન થાય, એ તો બાયું તમારે કોનું કેમ ગોઠવવું તમારે જોવાનું હોય, પણ બીજા હારે વાત નહીં કરવાની
હા હા બરોબર.
હો.
ભાઈ વાંધો નહીં, હાલો ભલે.
હા, બંને બીજા કોઈ જણ હારે વાતો ન કરતા.